જામનગર જિલ્લાના પોલીસ વડાના નામે બોગસ ફેસબુક અકાઉન્ટ બન્યું છે. ટીખળખોરે પોલીસ વડા પ્રેમસુખ ડેલુના નામે બોગસ ફેસબુક અકાઉન્ટ બનાવ્યું હતું. પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ ફેક આઈડી અંગે વિગતો શેર કરી અને કોઈ રૂપિયાની માંગ કરે તો ન આપવા અપીલ કરી છે. સાયબર ક્રાઇમ પોલીસે આ અંગે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. આ ફેક અકાઉન્ટમાં જિલ્લા પોલીસ વડા દંપતીના ફોટા પણ અપલોડ કર્યા છે. ફેક ફેસબુક અકાઉન્ટ બની જતા પોલીસ બેડામાં ચર્ચા મચી છે. અહેવાલ પરાક્રમસિંહ રાણા, જામનગર.
તપાસણીનો કાર્યક્રમ ચાલુ છે અને આ કાર્યક્રમ કાલના બે પોલીસ સ્ટેશન, એક પર અને બેડી મરીનનું ઇન્સ્પેક્શન થયો હતો અને આમાં જે સેરેમોનિયલ પરેડનું આયોજન થયું છે અને જે મોબાઈલ છે અને બધી જે બ્રાન્ચ છે બધી તરફથી અહીંયા પ્રદર્શન કરવામાં આવશે.
ફેક આઈડી વિશે.
ઘણા વખત જે સાયબર ગાંઠિયા હોય છે એ બનાવતા રહે છે અને કાલે પણ એક એવી ફેક આઈડી બનાવી અને લોકોથી ખોટા ખોટા પૈસાની માંગણી કરતા હતા. આની અમે સાયબરમાં રિપોર્ટ કરી દીધી છે અને સાયબરની ટીમ અમે તપાસમાં લાગી.